જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું. એકદમ ઇન્સ્ટન્ટ અને ખાવાની પણ મજા પડી જાય અને આપણે આ અથાણું ડાયાબિટીસવાળા બધા ખાઈ શકે તેવું મસ્ત બને છે. આ અથાણું આપણે શરીરમાં પણ એટલું હેલ્થી છે, ચણા અને મેથી હોવાથી. મેં ઓવરનાઇટ કેરીના આપણે ત્રણસો ગ્રામ કેરી લીધી હતી, તેના નાના ટુકડા કરીને હળદર મીઠામાં ઓવરનાઇટ રાખ્યા હતા ત્રણેય વસ્તુ. મેથી એક કપ લીધી છે ને એક કપ ચણા મેં મિક્સમાં લીધા છે. આપણે સફેદ ચણા અને દેશી ચણા આવે છે તે બંને લીધા છે, તેનું એકદમ મસ્ત થાય છે. મારા ઘરમાં વર્ષો વર્ષ આ જ અથાણું બને છે આ ચણાનું. આ આપણે આ ચણા અને મેથી ખાટું પાણી નીકળ્યું છે તેમાં આપણે થોડી વાર માટે રહેવા દેશું, એટલે તેમાં ખટાશ ને નિમક બંને ચડી જાય. તો આપણું અથાણું આખા વર્ષ માટે શું, બે વર્ષ માટે પણ બગડતું નથી, એટલું સરસ આ અથાણું રહેશે. મારી સ્ટ્રીકથી કરશો તો એકદમ મસ્ત રહેશે અને કશું પણ થશે નહીં. અને મારી એક એક ટીપ ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે કઈ રીતના આપણે અથાણું બનાવવું છે તે. આ રીતના સરસ મિક્સ કરી દઈશું. ઉપરથી થોડું આપણે નિમક નાખીશું, આપણે ચણા મેથીમાં થઈ જાય તે રીતના. અને આને આપણે કલાક માટે આ પાણીમાં જ રહેવા દેશું, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. એકદમ સરસ મિક્સ કરીને આપણે આ રીતના દાબી દેશું અને ઢાંકીને કલાક માટે રહેવા દેશું. આપને સાંભળે ત્યારે થોડી વારે થોડી વારે હલાવતા રહેવાનું છે, એટલે એકદમ સરસ આપણે નિમકને હળદર ચડી જાય, ખટાશ બધું આ રીતના રાખી દેશું. અને કેરી પણ આપણે સુકવવાની નથી, કેરીને પણ આપણે આ માથે રાખીને ઢાંકીને રહેવા દેશું. બધું સાથે જ સુકવવાનું છે. આ રીતના આપણે કલાક, દોઢ કલાક, બે કલાક વહી જાય તોય વાંધો નહીં, આપણે ટાઈમ હોય એ પ્રમાણે કરી શકીએ, પણ ઓછામાં ઓછી એક કલાક માટે આમાં રહેવા દેવાના છે. આપણે એક જારીમાં સરસ કાઢી લીધા છે. આ રીતના આપણે એકદમ સોફ્ટ થવી જોઈએ મેથી. આ રીતના આપણે હાથ વડે તૂટી જાય તેવી સોફ્ટ હશે એટલે આપણે એકદમ મસ્ત અથાણું બનશે. આ રીતના સરસ. અને ચણા પણ આપણે હાથ વડે તૂટી જાય તે રીતના આપણે પલળવા દેવાના છે. આપણે આને પાંચ કલાક માટે રહેવા દીધા છે. મારી પાસે ટાઈમ નહોતો, પાંચ કલાક માટે રહેવા દીધા છે અને આપણે એક જારીમાં કાઢી લીધા છે. હવે આને આપણે સરસ એક કોટનના કપડામાં સૂકવી દેશું પંખા નીચે ચારથી પાંચ કલાક માટે. આપણે એકદમ સરસ કોરા કરી લેવાના છે. ભીના હશે તો આપણું અથાણું બગડી જશે અને ફૂગ પણ ચડી જાય છે, એટલા માટે આપણે એકદમ સરસ સુકાવા દેવાના છે, પંખા નીચે સુકવવાના છે. આપણે ચારથી પાંચ કલાક માટે સુકાવા દેશું એટલે એકદમ સરસ આપણે સુકાઈ જશે. તમે નકરા દેશી ચણાનું કરવા માંગતા હો તો દેશી ચણાનું પણ કરી શકો છો, તે પણ એટલું મસ્ત બને છે. અને મારા ઘરમાં મિક્સ ચણાનું ખાય છે એટલે મેં મિક્સ ચણાનું કર્યું છે. તમે કોઈ પણ ચણાનું કરી શકો છો. હવે આને આપણે એક કોટનના કપડામાં સૂકવી દેશું. આપણે કોટનનું કપડું લઈ લીધું છે, તેમાં આપણે ચણા મેથી નાખી દેશું અને સરસ આપણે હાથ વડે પૂડા કરી લેશું. આપણે જ્યારે ચણાને મેથી પલાળીએ ત્યારે આપણે એકદમ સરસ સાફ કરીને, કાંકરી કે ન હોય, અને એકદમ સરસ ચાર પાંચ પાણીએ ધોઈને ત્યારબાદ જ પલાળવાના છે. તેમાં રહેલું ડસ્ટ હોય કે કચરું હોય તો નીકળી જાય, સરસ ધોઈ લીધું હોય તો. આ રીતના આપણે હવે પંખા નીચે સુકાવા દેશું સરસ. આપણે કલર પણ એકદમ મસ્ત પીળો ચણાનો અને મેથીનો આવી ગયો છે. આ રીતના આપણે ચાર પાંચ કલાક પલાળશું તો આપણે ખટાશ પણ ચડી જશે, નિમક ચડી જશે અને કલર પણ મસ્ત થઈ જશે, તો આપણું અથાણું મસ્ત રહેશે. હવે આને આપણે સુકાવા દેશું. આપણે મસ્ત ચણા અને મેથી પણ સુકાઈ ગયા. આ રીતના આપણે સુકાવા દેવાના છે, જરા પણ ભીના ન રહેવા જોઈએ. આ રીતના હાથ આપણે ન ભીનો થવો જોઈએ, એકદમ સરસ સુકવવાના છે. નહીતર જો આપણે ભીનું હશે તો ઉપર ફૂગ ચડી જશે. અને કેરી પણ આપણે સરસ સુકાઈ ગઈ છે. તમારે જો ખમણી નાખવી હોય તો ખમણી પણ નાખી શકો છો. મેં નાના નાના ટુકડા કર્યા છે, મારા ઘરમાં બધાને આ રીતના પસંદ છે એટલે મેં નાના ટુકડા કર્યા છે. જો તમારે ખમણી નાખવી તો ખમણી પણ નાખી શકો છો અને બંને મિક્સ કરીને નાખવું હોય તે પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં આ રીતના જ એક નાખીએ છીએ એટલે મેં એક રીતના જ નાખી છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લઈ લેશું. મેથીયો બોરો મારે ઘરે બનાવેલો છે અને જો તમારે જોવું હોય તો મને ડિસ્કશન બોક્સમાં જણાવજો, તો હું તમને બનાવીને બતાવીશ. સો ગ્રામ લીધો છે. પરફેક્ટ માપ સાથે કરશો તો પરફેક્ટ થશે. અને તેલ આપણે ગરમ કરી અને ઠંડુ પાડીને ત્યારબાદ જ નાખવાનું છે. આપણે દોઢસો ગ્રામ તેલ લીધું છે. આપણે તેલ મસાલામાં નાખી દેશું. આપણે જોશે તેમ નાખતા જશું, એકી સાથે નથી નાખવાનું. આ રીતના પેલા મસાલો મિક્સ કરવાનો છે એટલે એકદમ સરસ આપણે કલર આવી જાય. હવે તેમાં આપણે પેલા કેરી નાખી દેશું. આ મસાલો હોવાથી આપ તમારે કોઈ પણ વસ્તુ નાખવી નહીં પડે, નિમક પણ નહીં નાખવું પડે, બધી વસ્તુ આમાં આવી જશે એટલે આપણે એક્સ્ટ્રા કોઈ વસ્તુ નાખવાની નથી થતી. આ રીતના આપણે સુકાવા દેવાની છે. હવે આપણે મેથી ચણા પણ નાખી દેશું અને એકદમ સરસ મિક્સ કરી દેશું. આપણે અથાણામાં આપણે અથાણું બનાવતા હો ત્યારે બધા વાસણ આપણે ચોખ્ખા હોવા જોઈએ. આપણા હાથ પણ સાફ કરીને એકદમ ચોખ્ખા હોવા જોઈએ. ભીનાશવાળા હાથ ક્યારે પણ આપણે નાખવાના નથી. ભીનાશવાળા હાથ હશે તો આપણે અથાણું બગડી જશે. વાસણ પણ ભીના નહીં રાખવાના.
આપણે આ અથાણું હંમેશા તેલથી ડૂબ ડૂબવું હોવું જોઈએ, ઉપર તેલ આવે એ રીતના. આપણે હજી થોડું નાખી દેશું અને આને આપણે એક દિવસ બહાર રાખશું તો હજી આમાં રસો થશે, એટલે આપણે તેલ ઉપર આવી જશે. અને જો તમારે તાત્કાલિક ભરવું હોય તો ભરી શકો છો, પણ આપણે તેલ ઉપર હોવું જ જોઈએ કાચની જારમાં ભરીએ ત્યારે. અને આ અથાણું આપણે કાચની જારમાં જ ભરવાનું છે. એકદમ સરસ આપણે આવું ને આવું રહેશે. આપણે આ રીતના એકદમ સરસ અથાણું બનાવીશું તો ખાવાની પણ મજા આવશે અને તમે એક પહેલી વાર જ બનાવતા હશો તો પણ પરફેક્ટ થશે. આપણે પરફેક્ટ રીત હશે તો પરફેક્ટ બનશે. તમારે પહેલી વાર બનાવતા હશો તો પણ આવું ને આવું આવું જ મસ્ત બનશે ને આખા વર્ષ માટે લાલ ચટાકેદાર રહેશે અને જરા પણ તમારે કલર ડલ નહીં થાય, એટલો મસ્ત આવો નવો સ્વાદ અને આવો નવો કલર રહેશે. બે દિવસ રાખ્યું તો એકદમ મસ્ત આપણે ઉપર તેલ આવી ગયું છે. આ રીતના આપણે ઉપર તેલ આવી જવું જોઈએ અને આપણે હંમેશા તેલ વધારે રાખવાનું છે આમાં, એટલે આપણી મેથી અને ચણા સરસ ગળી જાય. હવે આપણે આ એક કાચની જારમાં ભરી લેશું. આપણે એકદમ ચોખ્ખી કરીને કાચની જાર લઈ લીધી છે. એકદમ સરસ આપણું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ મસ્ત મજાનું ચણા મેથીનું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે એકવાર બનાવશો તો તમારા ઘરના બધાનું નાના મોટાનું ફેવરેટ થઈ જશે, તેટલું મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.